જો તારા તારીખ થઈ ગઈ 6/3/2025, વાર થઈ ગયો ગુરુવાર. અને આજનો સુવિચાર છે, સેવાથી શત્રુ પણ મિત્ર બની શકે છે. અને કોઈને શરદી થઈ ગઈ હોય તો આમાં એવું લખ્યું, ગરમા ગરમ રેતીનો શેક કરવાથી શરદી મટે છે. અને સાંજના વાગી ગયા છે 7:30, દીવાબત્તી થઈ ગયા છે. અને મમ્મી અહીંયા વ્લોગ જોવે અમારા. કા મમ્મી, કેમ છે?
સારું છે.
સારું? શું થયું?
આખું બળે.
કેમ?
ડુંગળી બહુ તીખી હે ને.
ડુંગળી રોડ આયા. આ ડુંગળી લાયા.
આજકાલ તીખી વધારે. આખું બહુ બળે.
અને એક પર્સનને તમને મળાવું. ઢાંટણા રસોડે મેં કોણ હૈ? કરેડા શું ચાલે છે?
હમ. રસોઈ.
શું છે મેનુ?
મેનુ આજે હવે સિઝનના છેલ્લા ચણા હોય એવું લાગ્યું મને.
ચણા જ મોંઘા હતા.
મોંઘા હતા. હવે છેલ્લા છેલ્લા રહ્યા ને એટલે મોંઘા થયા. છેલ્લા ચણા હતા તો મેં કીધું છેલ્લી વાર ખાઈ લઈ હવે. હમ.
પછી આવતી સિઝનમાં નહીં?
જોકે આપણે ઘરે આપણે વાવ્યા જ છે એટલે વાંધો નહીં આવે છે.
હા, ક્યારે વાઈ દીધા મને ખબર નથી.
એકવાર એકવાર ખાઈ લેજો, હવે ખાવાય આવ્યા હશે.
એ પાછો પાણીનો ટાંકો મંગાવવો પડશે.
એ તો કીધું ના વાવ્યા ઈ હવે. એટલે એ નીકળશે એમાંથી થોડા ઘણા. હમ.
કેટલાક રૂપિયા નીકળે?
એ એવી ગણતરી ન કરવાની હોય જીગર. હમ. એટલે ચણાનું શાક, ભાત અને રોટલી ને રોટલા કરવાના હજી. હમ.
આજ લેટ થઈ ગયા છો?
લેટ તો નથી થઈ ગઈ, પણ બાર એક મસ્ત છોકરી આવી હતી નાની એવી, તો રમાડતી હતી, મોડું થઈ ગયું. હમ.
જો તારે મસ્ત મસ્ત સુગંધ આવે છે અત્યારે રસોડામાંથી ચણાની.
હમ.
પનીર લાયા હતા પણ હવે પનીરનું કેન્સલ કર્યું નહીં.
ડુંગળીની આંખો ક્યાં બળે? મને તો મેં કાપી, મને તો ન બળી.
મને બળે, નજીક હોય ન બળે, દૂર હોય ને. હા,
એવું જે કામ કરતા એમ ન થાક લાગે, એમ જેવું કર્યું
દૂર હોય ને એને બળે. મને બળી ડુંગળી પણ ઓલી સફેદ ડુંગળી આવી આ વખતે જ નહીં,
એ આવે જ તે દર વખતે, પણ આપણે નથી લાવતા.
એવું છે?
હમ.
સારી કઈ?
ગુલાબી જે હશે ને તો જ બધા ગુલાબી લેતા હોય ને. હમ.
ને કે ઓછી જે દેખાય એ કદાચ સારી એવું ન હોય ને.
ના રે ના, એવું કઈ હોય નહીં. ખબર નહીં હોય કેવી હોય. ભાઈ કહેતા હતા, મેં તો તીખી બહુ હોય છે, તો દાદા દાદા હતા એ કે આ વખતે નહીં તીખી હોય, ગળી હશે. હું કઈ વરની માં તો વરનો વખાણ જ થાય ને. એ કઈ થોડી વરના શું કે
નોય હોય વનની ફૂઈ ઈ.
વરના તો વખાણ જ કરે ને, એ થોડા વરના ખોડે એમ. એટલે એના જેવું કર્યું દાદાએ કે ગળી જ છે ડુંગળી બેન, લઈ જાઓ લઈ જાઓ.
નોય હોય વનની ફૂઈ એ નહીં ને, એ અલગ.
એ અલગ પાછું.
ના, નોય હોય વરની ફૂઈ વરને વખાણે અને નોય હોય વરની માં, એમ એમ હે ને કહેવત.
વરની ફૂઈ એવું કઈ કહી મને નથી ખબર હવે કહેવત.
એ કેવી કહેવત છે?
આપણને આવડે નહીં એવી કહેવત. દિયા ને દક્ષ ને હમણાંથી મને બહુ ઉખાણા પૂછે.
મેં
હા, મને કે આંટી, આનું શું થાય, આનું શું થાય? ઓલો દક્ષ મને કે એક વાટકો ને ત્રણ ચમચી, એનું શું થાય કે?
<laughs>
મેં કીધું મને નથી ખબર.
ઘડિયાળ.
ઉખાણા મને ન આવડે. ના, તો ઓલી દિયા એવી દોડા દોડ, આંટી આંટી, પંખો થાય, પંખો થાય.
ઠીક, ને કામ ઘડિયાળમાં એવું થાય.
ઘડિયાળમાં તો 12 જણા જમે.
તો એક થાળી ને ત્રણ ચમચી એવું થાય એમાં.
12 જણા જમે ને ત્રણ પીરસે ને એવું કઈ કહેતા હતા, એ બે છોકરા બોલતા હતા હવે. તમને આવું બધું ક્યાંથી આવડે? તો તઈને જઈને ચોપડી લઈ આવી કે જો અમારી ચોપડીમાં બધું હોય કે.
દર્શન પેલા બહુ ઉખાણા કહેતો નહીં આપણે રહેવા એ વખતે?
દક્ષ કે દર્શન ને છેલ્લા ઘરે.
હા. મોબાઈલમાં ને એમાં જોવે ને તે હજી પૂરું વાંચ્યું ન હોય ને તો જવાબ કહી દઉં. તો કે તમે કે પણ ઘડીકમાં જવાબ કહી દો કે હજી મને વાંચવાય નથી દેતા પૂરું. સારું, તો ચાલો બધા.
છેલ્લી વારના ચણા ખાવા. છેલ્લી સિઝનના છેલ્લા ચણા ખાવા.
The next day.
Hello guys, good morning. કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. સવાર સવારમાં એક વ્લોગ ચાલુ કરી દીધો છે.
હા, રાંધતા રાંધતા.
આજે મસ્ત મસ્ત પનીર પરોઠા બનીને તૈયાર થઈ ગયા છે.
હું ઉપર સૂતો હતો રીટા અત્યારે.
હા, આજ જીગર વહેલા આવી ગયા છે.
હા, અને કંઈક સુગંધ આવી જોરદાર. મેં કીધું ક્યાંક કંઈક બનતું એવું લાગે. એટલે મેં કીધું
મારે ક્યારેક ચા પીવું ને તે હાથ પાડવો પડે, જીગર હાલો. હવે તો હાથે ન પાડવો પડ્યો, પેલા આવી ગયા.
એટલે મેં એવો મેં તર્ક કર્યો, મેં કાલે પનીર તો લાયા હતા, બનાવ્યું નહોતું, એટલે કીધું આપણે અહીંયા હશે કે બીજે ક્યાં હશે. પછી આવીને જોયું મેં તો આપણે અહીંયા જ હતું, સુગંધ અહીંથી જ આવે.
આજ ઓલી કહેવત સાચી પડી કઈ?
કઈ?
ઓલી નથી?
ન હોય વરની ફૂઈ.
ના.
વરની ફૂઈ વરને વખાણે.
માણસ શું પેટ
કઈ વાતે પહોંચો એમ?
ના, હવે મને પણ બોલવા દ્યો ને.
છે તો કે કઈ કહેવત તો હું તો કહું, બંદર ક્યાં જાને આંગણ ટેડાઈ.
આ ખાવાનું નથી આવતું કઈ? આદમીને પેટ એવું કંઈક આવે છે, મને નથી ખાવાનું મળે ને એટલે આદમી ગમે ત્યાંથી આવે એમ.
શું? છે.
એવી કંઈક કહેવત છે, મને યાદ નહીં, મમ્મીને યાદ હોય તો હમણાં પૂછજો. હું તો ભૂલી ગઈ, આમ યાદ હતી પણ ભૂલી ગઈ એમ. એટલે એ મસ્ત કહેવત છે, તમારું એની જેવું થયું હોય છે.
ચાલો તારે આજ તારીખ થઈ ગઈ છે 7/3/2025, શુક્રવાર. અને આજનો સુવિચાર છે, ક્રોધનું તોફાન વિવેકનો નાશ કરે છે. અને પેટમાં દુખાવો થતો હોય તો અજમો ફાંકી ઉપર ગરમ પાણી પીવાથી પેટનો દુખાવો મટે છે. અને સવારના વાગી ગયા છે 9માં 9. અને રીટાને તમને તમે લોકોએ મળી લીધું શરૂઆતમાં જ તે.
હમ.
રીટા કંઈ કહેવત યાદ કરે પણ હવે યાદ નથી આવતું.
એ આ જમવા ઉપર જ છે કંઈક, પણ મને હવે ભૂલાઈ ગયું, નથી યાદ.
હમ.
અને સવાર સવારમાં જીગરને પનીર પરોઠા ખાવાનું મન થયું, નહીં જીગર?
ના, તો મેં કીધું તારે કીધું ટાઈમ હોય, ઓફિસે મોડું ન થતું હોય તો પનીર પરોઠા સવારમાં બનાવજો.
ના, વહેલા ઉઠી જાય એટલે મોડું ન થાય. તો વાંધો નહીં, બસે આમ મોડી હોય ને 10 વાગ્યા પછી એટલે ચાલે. તમારે જે ખાવું હોય મને કહેવાનું જ તે તમ તારે.
હું કહું જ છું ખાવું હોય.
જો આવા થવા છે પરોઠા, ફૂલાઈને ફાળકો. આખું ફુલાવવું જોઈએ,
રોટલો અને પરોઠાની ફૂલાય ને એટલે રીટાને મોટું જોઈ લેવાનું.
આખું ફુલાવવું જોઈએ, પણ અડધું જ ફુલાણું છે. પણ અહીંયાથી અહીંથી હવા નીકળી જાય.
સારું, તો બોલો બીજું.
એ કહેવત મમ્મીને પૂછો તો વળી. હા, એમને ખબર હશે, મને જ નથી ખબર.
મમ્મી શું કરો
હું તો બેસી ચા પીવા.
છે? એટલે મમ્મી પાસે આપણે આવી ગયા છે, અમે અહીંયા બેસી ગયા છે ચા પાણી પીવા. કેમ છે તબિયત?
સારું છે.
સારી છે?
સારી છે.
સારું, બોલો બીજું.
બસ થાન જવાનો વિચાર છે ને, આ વિચાર
પણ હજી બહુ નક્કી નથી.
નક્કી નથી. જવાનું તો છે.
ફોન આવે તો જવાનું, નકર હાલશે. ઓલે કઈ કહેવત છે ખાવા ઉપર રીટા કઈ કે?
મને યાદ નથી.
નતા કહેતા માણસને પેટ થઈ કાકે ખાવા વાળી જ છે કઈ.
પેટ પહોંચે ને કોઈ ન પહોંચે તો
ના આવે.
ના, એવું નથી. મને અત્યારે યાદ નથી, કઈ છે તો ખરું.
હવે મમ્મી રીટા કહેવત અટકી ગયા છે, એટલે કહેવત યાદ આવે એટલે તમને લોકોને કહેશું શું કહેવત છે. અત્યારે તો હવે બહુ યાદ નથી આવતું, બરોબર ને રીટા?
ભૂલી ગઈ, મને ઈ મસ્ત કહેવત છે.
સારું તારે મને નથી ખબર,
ભૂલી ગઈ હું, મને એ કહેવત એવી કંઈક જ છે જમવા ઉપર. હશે, હાલો યાદ આવે તો કહેશો.
ચાલો તો
નાસ્તો કરવો.
પનીર પરોઠા.
<laughs>